જી સાહેબ, sevaliya checkpost ઉપરથી અ, ગુનાહિત ઇતિહાસ ધરાવતા ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. શું છે બાબત?
સેવાલિયા જે મહારાજના મુવાડા ચેકપોસ્ટ છે ત્યાં આપણે twenty four by seven checking રાખીએ છીએ અને ખાસ કરીને ચૂંટણીલક્ષી એમાં ખાસ કોન્સન્ટ્રેશન કરેલું છે. આજે રાત્રે મધ્યપ્રદેશથી એક ટ્રાવેલ્સ પ્રાઇવેટ બસ જે છે એ ભાવનગર જઈ રહી હતી અને થાણા અધિકારી અને એમનો સ્ટાફ ચેકિંગમાં હતા. આ દરમિયાન લોકોને ચેકિંગ કરતા ત્રણ શંકાસ્પદ લોકો મળી આવેલા અને એમને અ, વિગતવાર ચેક કરતા ત્રણેય પાસેથી વેપન મળેલા, બે પાસેથી પિસ્ટલ અને એક પાસેથી દેશી તમંચો અને નવ જેટલા કાર્ટ્રીજ મળી આવેલા. અ, ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરી વિગતે એમની પૂછપરછ કરતા આ જે ત્રણેય આરોપીઓ છે, મજબૂતસિંહ, નરેશભાઈ અને દિલીપભાઈ, ત્રણેયનો ભાવનગર જિલ્લા ખાતે ગુનાહિત ઇતિહાસ છે. અ, ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને એમાં ગંભીર ગુનાઓ પણ છે. અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં અ, જોઈએ તો મર્ડર, ત્રણસો સાત, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, રાયોટિંગ એવા અલગ અલગ ગંભીર ગુનાઓ અલગ અલગ આરોપીઓની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. હાલમાં એમની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ છે અને મૂળ આ વેપન જ્યાંથી લાવ્યા હતા એમનું પણ આરોપીમાં નામ ખોલેલ છે અને વેપન લઈ જવાનો હેતુ શું હતો એ બાબતે ખાસ તપાસ કરવામાં આવશે.
અ, સાહેબ, આ નાસતા ફરતા આરોપી હતા કે કેમ?
અ, એ હાલ અમે ભાવનગર પોલીસના સંપર્કમાં છીએ અને ટેકનિકલ રીતે જે માહિતી મળે, એ જે ઓનલાઈન જે માહિતી મેળવેલી છે એમાં તો એ લોકોની ધરપકડ થઈ અને જામીન થયેલા છે, પરંતુ અન્ય કોઈ ગુનાની અંદર વોન્ટેડ છે કે કેમ, કારણ કે ત્રણે ત્રણેય આરોપીઓ જે છે એનો ગંભીર ગુનાહિત ઇતિહાસ છે, ઘણા બધા ગુનાઓ છે, એટલે અન્ય કોઈ એવા ગુના છે કે જેમાં બાકી હોય તો એ બાબતે ભાવનગર પોલીસનો સંપર્ક અમે કરેલ છે.